Rajasthan ના રાજ્યપાલ હરિભાઉ બાગડેએ મહિલાઓ વિરુદ્ધ વધી રહેલા અત્યાચાર મુદ્દે આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે બળાત્કારીઓને નપુંસક બનાવી દેવાની માંગણી કરી છે. હરિભાઉએ ભરતપુર જિલ્લા બાર એસોસિએશનના શપથ ગ્રહણ સમારોહમાં આ અંગે નિવેદન આપ્યું હતું કે મહિલાઓ પર અત્યાચાર કરનારા લોકો વિડીયો બનાવે છે, આ વાત યોગ્ય નથી. કોઈપણ મહિલાની છેડતી થાય તો તુરંત તે વ્યક્તિને પકડો, તેની ધુલાઈ કરો. જ્યાં સુધી આપણા મનમાં આ માનસિકતા નહીં આવે કે આપણે છેડતી કરનારાઓ દુષ્કર્મીઓને ઘટના સ્થળે જ અટકાવીએ, તેની ધુલાઈ કરીએ, ત્યાં સુધી ગુનેગારો અટકશે નહીં. ભાઉએ આગળ કહ્યું છે કે અમારે મહારાષ્ટ્રમાં શિવાજી મહારાજના શાસનકાળમાં એક ગામમાં સરપંચે દુષ્કર્મ કર્યું હતું, તો શિવાજી મહારાજે આદેશ આપ્યો કે દુષ્કર્મને મારો નહીં, તેના હાથ પગ તોડી નાખો, મરતા દમ સુધી તેને ત્યાં જ રહેવા દો. વધુમાં તેમણે જણાવ્યું કે આપણે ત્યાં કાયદો હોવા છતાં ગુનેગારોમાં ભય નથી. પોક્સો હેઠળ દુષ્કર્મીઓને ફાંસીની સજા, આજીવન કારાવાસની જોગવાઈ છે, તેમ છતાં આ ગુનાઓ થંભી રહ્યા નથી, જેનાથી જણાય છે કે ગુનેગારોમાં કાયદાનો ભય નથી. તેમણે એક મીડિયા રિપોર્ટને ટાંકીને કહ્યું છે કે મહારાષ્ટ્રમાં એક નગર પંચાયત છે, જ્યાં શ્વાનની સંખ્યા વધી જવાથી ઘણા શ્વાનોનું ખસીકરણ કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે કાયદો ભય ગુનેગારોમાં રહે તે હેતુ સાથે સલાહ આપું છું કે દુષ્કર્મ કરનારાઓને નપુંસક કરી દેવા જોઈએ.